અરબી સમુદ્રમાં વાવાઝોડાની સ્થિતિ સર્જાતા પોરબંદરમાં વહિવટી તંત્ર એલર્ટ મોડ પર આવી ગયું છે. હવામાન વિભાગની આગાહીને પગલે કોસ્ટગાર્ડ અને વહિવટી તંત્ર દ્વારા તાત્કાલિક પગલાં લેવામાં આવ્યા છે, જેને લઈને તંત્રએ માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપી છે. કોસ્ટગાર્ડ અને વહિવટી તંત્રની સંયુક્ત કામગીરીથી અંદાજે 100 જેટલા માછીમારોને સમુદ્રમાંથી સુરક્ષિત રીતે પરત બોલાવવામાં આવ્યા છે. આ ઉપરાંત માછીમારોને નજીકના બંદરો પર ન જવા માટેની અપીલ કરવામાં આવી છે. વાવાઝોડાની સંભવિત અસરને પહોંચી વળવા વહિવટી તંત્રએ તૈયારીઓ શરૂ કરી દીધી છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં સુરક્ષા વ્યવસ્થા વધારવામાં આવી. સરકારી અધિકારીઓની રજા રદ કરીને સ્થળ ન છોડવા માટેની સૂચના આપવામાં આવી છે.
એમાં જે બોટો ગયેલી છે લગભગ 158 જેટલી, એ બોટો આજ સાંજ સુધીમાં પરત કરવાની સૂચના આપવામાં આવી. આપણે આગમચેતીના ભાગરૂપે પોરબંદર જિલ્લામાં તમામ મામલતદારશ્રી, તાલુકા વિકાસ અધિકારીશ્રી અને નગરપાલિકા, મહાનગરપાલિકા વિસ્તારમાં પણ એલર્ટ મોડ ઉપર રાખવામાં આવ્યા છે. કોઈ પણ પરિસ્થિતિ હોય તો એમાં પહોંચી વળવા માટે. આમ જોવા જઈએ તો પોરબંદર જિલ્લામાં અત્યારે સામાન્ય પરિસ્થિતિ છે, પણ ઇનકેસ જો કોઈ વરસાદ કે એવું કંઈ ખાસ બાબત આવે તો આપણે તંત્ર છે એ સજાગ છે અને સરકારશ્રીની ગાઈડલાઈન પ્રમાણે આપણે 24/7 ડિઝાસ્ટર કંટ્રોલ રૂમ પણ ચાલુ રાખવામાં આવ્યો છે.
સંભવિત વાવાઝોડાના પગલે જૂનાગઢનું વહિવટી તંત્ર એલર્ટ મોડમાં આવી ગયું છે. માંગરોળ બંદરની 2000થી વધુ બોટોને પરત બોલાવાઈ. માછીમારોને દરિયો ન ખેડવા માટેની સૂચના અપાઈ. આગામી 5 દિવસ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. 13 જિલ્લામાં ઓરેન્જ અને 20 જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરાયું. તમામ બોટો બંદર પર રાખવામાં આવી છે.
દેવામાં આવેલો છે. કોઈ પણ વ્યક્તિને કાંઈ પણ પ્રોબ્લેમ હોય તો ગમે ત્યારે તે કંટ્રોલ રૂમનો સંપર્ક કરી શકે છે. અમારા કંટ્રોલ રૂમના નંબરો પણ જાહેર કરી દેવામાં આવેલા છે. જરૂર જણાયે કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે પૂરની પરિસ્થિતિમાં એવી પરિસ્થિતિ સર્જાય તો મહાવીર સહકારી મંડળીના પ્રમુખશ્રી સાથે ચર્ચા થયા મુજબ તેની બોટ અને તેમના માછીમારો પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવેલા છે. તેમજ આ તાલુકાના અમુક ગામોમાં જે દરિયાની નજીકના ગામો છે તેમની અંદર સાયક્લોન સેન્ટર સ્થિત કરવામાં આવેલા છે. આ સાયક્લોન સેન્ટરોને એકદમ અદ્યતન હાલની સ્થિતિમાં સુદૃઢ કરવા માટે તાલુકા વિકાસ અધિકારી શ્રીને લેખિત સૂચના પણ અપાઈ જવામાં આવેલી છે.
સુરેન્દ્રનગરમાં વાવાઝોડાના લીધે વીજ પુરવઠો ખોરવાયો છે. ભારે પવનમાં વીજપોલ ધરાશાયી થતા 22 કલાકથી વીજ પુરવઠો બંધ છે. હોસ્પિટલોમાં જનરેટરથી વીજ પુરવઠો સપ્લાય કરવાની ફરજ પડી. વાવાઝોડામાં અનેક વૃક્ષ અને વીજપોલ ધરાશાયી થતા મોટું નુકસાન થયું છે. વીજ પુરવઠો કાર્યરત કરવા માટે પીજીવીસીએલની 16 ટીમ કામે લાગી છે.
કાલે સાંજે 6 વાગે વાવાઝોડું જે આવેલું એમાં અડધી પોણી કલાકમાં તમામ જગ્યાએ વૃક્ષો ધરાશય થયા છે, થાંભલા ધરાશય થયા છે, એમાં રસ્તા બંધ છે. લાઇટો કાલ 6 વાગે નહીં ગઈ છે, અમુક વિસ્તારમાં હજી પણ લાઇટ નથી આવી. 20 કલાક થઈ તોય તંત્ર જાગતું નથી. નગરપાલિકા જેવા વિસ્તાર, મહાનગરપાલિકા વિસ્તારોમાં જનરેટર ચાલુ કરવા પડ્યા છે.
કાલે સુરેન્દ્રનગર વિસ્તારમાં ભારે પવન અને વરસાદને એક કિસ્સો થયો હતો, જેમાં અંદાજે 50 વૃક્ષો ધરાશાયી થયા હતા અને 12 રસ્તામાં ટ્રાફિકનો ઇસ્યુ સર્જાયો હતો. એટલે મહાનગરપાલિકાની તકરીબન 4 જેસીબી અને 10 ટ્રેક્ટરની ટીમો, ટ્રી કટર સાથે ફાયર એન્ડ ઇમરજન્સીની ટીમો ત્યાં પહોંચી ગઈ અને કાલે રાત્રે જ 12 વાગ્યા પહેલા એ બધા રસ્તા ખુલ્લા કરવામાં આવ્યા અને એના સાથે જે વૃક્ષો છે એની પણ એમાં.